જય માતાજી, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે ગામડે આવ્યા છીએ, તો તમને ગામડે હવે બધું બતાવી છે. તો ચાલો, આ ચેતુડીનું ઝાડ કેટલું મોટું છે. અમે એક મઢ પણ બેઠું છે, મધ.
દેખાતા બધું આમ ઘર બધું.
આ બધા અહીંયા બેઠા છે, મારા દાદાની બધા બેઠા છે, આ મારા પપ્પા છે
જય માતાજી.
અને આ બે છે મારા ભાઈ છે.
સાફ કરવા આવ્યા હતા.
પછી આ ચિરાગ છે.
એટલે મારા પાસે લાકડા હાથમાં
તમે મારા બા બેઠા છે, તમે જોઈ શકો છો.
હાથમાંથી હાથમાં
મેગી પણ બનાવી છે ચૂલા ઉપર.
નાસ્તો કરવા નીકળે.
મેગી પાણી ઉકળે છે અને મેગી પણ છે. ચાલો, તો તમને આજે અમારા ઘર બતાવીશું. એક જૂનું ઘર ને નવું ઘર બે છે. ચાલો બતાવું. અહીંયા ખોડા દાદા પણ બેઠા છે. તો અંદર ઘર બતાવી, અંધારું છે, તમને કઈ બતાવશે નહીં.
આકાશ જોઈ નાખજે રોજ.
આવા ઘર છે બધા, જોઈ શકો છો. નવું ઘર પણ બતાવું.
આમાં પછી વીડિયો આવે છે ઓલા. અહીંયા પાંચ પાંચ મિનિટમાં આવે છે. જો આ બધા આ જોઈએ તો.
આ મારું નવું ઘર છે, તમે જોઈ શકો છો. આ મારું નવું ઘર છે. તો અહીંયા પણ અમારા વછાર દાદા પણ બેઠા છે અને બોચરમાં પણ બેઠા છે. અહીંયા દ્વારકાધીશ છે. તો ચાલો હવે તમને ઘર પણ બતાવી દઉં. આ મારું ઘર છે, આ નવું ઘર છે, ઓલું હતું એ જૂનું ઘર છે. તો આજે હમણાં જ બનાવ્યું હતું. તમે જોઈ શકો છો અહીંયા બધા પંખા પણ છે. તો ચાલો તમને હવે બધું બહાર બતાવું.
નો આવ્યું.
અમારા મઠ છે, તમે જોઈ શકો છો. તો આ તમે જોઈ શકો છો મઠ છે. મઠને ધોયો તો આપણે. અને મારા દાદા દીવાબત્તી પણ કરે છે. અને આમથી આપણે હજી શણગારવાનું પણ બાકી છે. આ બધું લેવા જ છે શણગારવાનું, પણ હજી શણગારે છે પછી તમને છેલ્લે બતાવીશ.
બહુ બીનું છે.
આ લે દાદુ મારા હાથ. ને મેગી પણ બતાવું. અમારો મઠ જોયો છે તમે, હજી શણગારવાનું બાકી છે, એટલે તમને પછી બતાવીશ. તો ચાલો હવે મેગી બતાવું.
ખંભાળિયા દાદાના ભુવા હતા, મુસ્લિમ ભગત. એ કે આને તમે છે ને કોઈટ ગામડામાં લઈ જાઓ. મેલડી ગાડીઓના મેલડીમાં હતા રાજકોટના.
મેગી બને છે આપણી, આવી બની મેગી, હજી બને છે.
મારી બેન બનાવે છે.
આ બેન બનાવે છે, અહીં બધા બેઠા છે.
જય માતાજી એમ કયો, જય માતાજી,
જય માતાજી, જય માતાજી.
અમે મેગી ખાવા બેઠા સવી, મેગીની વાટે, સુલાની મેગી.
જય માતાજી કરવો.
ચૂલાની મેગી છે, મેગી ઉકળે છે હજી તો. આ ચેતુડી કવડી મોટી છે, જુઓ તમે.
પણ જે કાચા છે, જોઈ શકો છો, કાચા છે. આ બહુ ગળ્યા લાગે પાકે ને પછી, પાકે પછી બહુ ગળ્યા
અહીંયા એક પાકો છે, જોરિયો અહીંયા.
ત્યાં ઉડે પડખેથી પડખેથી ઉડી આવે.
લાગે.
હા.
આ કે પછી ખાવાની મજા આવે. કેટલી મોટી છે અને અહીંયા મધ પણ છે.
નોરતામાં આદમીને પૈસા.
ચાલો આપણે મેગી બનાવી. મેગી બની ગઈ છે, મેગી બની ગઈ છે આપણી. તો મેગી તમને બતાવું.
મેં પૂછ્યું પણ મમ્મી તે ખાધી નહીં તો તારે ખાધી એમ તારી કી નહીં.
બધા મેગી ખાવા, ગરમા ગરમ મેગી બની છે. તો હવે તમે જોઈ શકો છો, આવી મેગી બનાવી છે.
લીંબુ નાખવામાં.
અમે બધા મેગી ખાવી છે.
હા, મેગી ખાવા.
હાલો બધા મેગી ખાવા. તમારે ખાવી હોય તો અહીંયા વી આવો ગામડે.
આ પાણી નેલ ભરી તો પણ હવે શું કરું?
આ મારો મંચ છે, આવું ડેકોરેશન કર્યું છે, તમે જોઈ શકો છો. તો અમે ઘરે પગી ગયા છે. તો અમારા વિડીયો તમને મળતા રહેશે. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો અમારી ચેનલને સપોર્ટ પણ કરજો. મળીશું બીજા વ્લોગમાં. Bye bye.